ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, અત્યારે આપણે છે ને હરિદ્વારથી નીકળી અને મસૂરી જવા માટે નીકળી ગયા છીએ. આપણે ગોઠવી છે બસ, આ પાછળ રહીને એ આપણી બસ છે. અને અત્યારે આપણે દેહરાદૂન પાસે પહોંચ્યા છીએ. વચ્ચે આપણે રસ્તામાં નેચરલ બધા પહાડો ના તેની બધું જોતા આવ્યા છીએ. અને હવે આગળ જઈએ સહસ્ત્રધારા જોવા માટે. તો હાલો તમે છે ને, આપણે ગાઈડ હારે છે, ગાઈડની હારે હારે જ જવાનું છે. સહસ્ત્રધારા જોઈ આવી, પછી ક્યાંક ઉપર પહાડ ઉપર ચડવાનું છે, ત્યાં રોપવે થી જવાનું છે. આ બધું જોતા આવી. મસ્ત મજાના ડુંગર છે. ડુંગર માંથી આમ જો તમ તમારે નદી વહી આવે ધીમે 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 ધીમે. આ મસ્ત લોકેશન છે, જો તમે ચારે બાજુ. અહીંયા જેટલે જેટલે દુકાન છે ને, દુકાનના બોર્ડ છે ને, એ બધા એક જ સરખી ડિઝાઇનના, એક જ સરખા કલરમાં બનેલા છે. આગળ પાછળ હતા ને એ બધા છે ને એક જ કલરમાં, લાલ કલરમાં વ્હાઈટ અક્ષરથી લખેલું હોય. પહાડ ઉપર જવા માટે છે ને રોપવે છે, તો આપણે રોપવે ની ટિકિટ્સ લઈ લીધી છે અને હવે રાહ જોઈએ ક્યારે આવે ને આપડી કે ડોલતું આવે ને એટલે બેસી જાય.
હાલ મારો એક કામ કર. હાલ બેસી.
આપણી યારે દેવાતભાઈ, વિક્રમભાઈ બધા છે. તો ભાઈ આપણે રોપવેમાં બેસી ગયા. રોપવેમાં આપણે ભાગમાં થડકા જ લખ્યા હે ભાઈ.
આમાંય છણકા.
હા, આપણે ગાડીમાં આવીને એમાંય થડકા આવે, પ્લેનમાં બેઠા ને એમાંય થડકા આવે ને રોપવેમાંય થડકા આવે. બોલો તમે વાત માનો.
હાલો
તન તનની જોડીમાં આ રીતે જાય.
ચેનલ
ફાઇનલી રોપવે થી ઉપર આવી ગયા છે અહીંયા અને તમને હે ને નીચેનો વ્યૂ બતાવું તો તમને હે ને આગળ જઈને બતાવવો પડશે.
હાલે.
ભાઈ જો જો આવો કંઈક ઉપરથી નજારો છે. આ નદી મસ્ત મજાની વહેતી આવે છે ને જો પહાડમાં કોઈ ગામ કે એવું કંઈક છે. વાઇડ એંગલમાં બતાવું તો જો આવું છે. અને હવે છે ને આમ ઉપર જવાનું છે. આમ ઉપર જો બધું છે ને એડવેન્ચરની એક્ટિવિટીઝ અને પાર્ક ને એવું બધું છે. તો ભાઈ ઉપર આવે ને મોસ્ટલી બધે વધારે છે ને પાર્ક છે અને આર્ટિફિશિયલ ધોધ છે. જો આવો હે ને ધોધ છે આર્ટિફિશિયલ, ઓરિજિનલ બધું વસ્તુ બનાવેલી છે પ્રાણીઓના પોતાના પાર્ક છે. આમ પહાડ છે, ટોપ વ્યૂ આવે. આપણે મેઇન પર્પઝ આ છે ને જગ્યાનો ટોપ વ્યૂ છે. અને સહસ્ત્ર ધારા હે ને, ટીપા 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 પડી પડી અને હેને આખી એક ધારા બને છે ને ગુફાઓ ને એવું બધું છે. તો એ જોવા માટે અહીંથી નીચે ઉતરીને પછી જવાનું છે. પેલા એન્જોય કરી લઈ, પછી નીચે જઈ. પહાડ ઉપરનો વ્યૂ છે. અહીંયા નીચે બધું આવું બનાવેલું છે. આ ટોય ટ્રેન છે છોકરાઓ માટે. બાકી આ પહાડ છે અને આ ઘાટી છે અને ઘાટીમાં નદી છે. તો ભાઈ આપણે પાછા નીચે ઉતરવા માંડ્યા છે અને ભાઈ આની લીવર ત્રણ હોય એવું લાગે રોપવે વાળા, જો સટા સટી બોલતી જાય છે નીચે.
હવે અહીંથી સીધા આપણે સહસ્ત્ર ધારા મળશું. તો આ હે ને એટલી બધી ધારાઓ ઉપરથી પડે છે ને એટલે આને સહસ્ત્ર ધારા કહેવામાં આવે. જો ઉપરથી એમને પાણીની ધારા ઉપડ્યા રાખે, આખામાં જ પડે ને જો ઉપરથી આમ આવે. એ આવો જોરદાર વસ્તુ છે ભાઈ. એકે હે ને દંદુડી નથી પડતી, બધે બધી હે ને ટીપા જ પડે છે. અને સહસ્ત્ર ધારા કહેવામાં આવે છે. આગળ ગુફાઓ ને એવું બધું હે, આપણે એમાં જઈ. તાળી જેવું કંઈક ઝાડ છે અને જે અહીંયા ફ્રૂટ નું કોકે હે ને તોડીને રાખી દીધું છે. ખાલી ઠર્યો છે, કાંઈ ટેસ્ટ છે નહીં. મોટા નાખો સ્વાદ બગાડ નહીં. આવો કંઈક એને ઉપરથી પાણી પડે છે અને આવી ગુફાઓ છે અંદર. આવી ઊંડી ઊંડી ગુફાઓ છે, ઘણી બધી ઊંડી છે. એમાં માણસો જાય છે, ફોટા પાડે છે. આ ભાઈ આપણે હે ને પાણીની બોટલ ભરી છે, સલ્ફ્યુરિક વોટરની બોટલ ભરી છે વિક્રમભાઈ. જો આ સાઈડ વ્યૂ નીચે જઈને ચેક કરાવું તમને. જો આવો સાઈડ વ્યૂ છે, ઉપરથી પાણી પડે છે. આ આગળના બધાને ધોધ આવે છે. તો આવું છે કંઈક સહસ્ત્ર ધારા. સહસ્ત્રધારાનું જે ઓરિજિનલ લોકેશન છે ને ત્યાંથી નીકળી ગયો અને રસ્તામાં હેલો જાઉં હું આપણી બસે પાછો. બધા છૂટા છૂટા થઈ ગયા છે સહસ્ત્રધારામાં. અલગ અલગ સીડી છે ને ચડવાની, કોઈ આ સીડી થઈ ગયું, કોઈ ઓલી સીડી થઈ, કોઈ ઓલી સીડી થઈ, એમ અલગ અલગ થઈ ગયા એ બધા. હવે ફોન કર્યા, અમુક બસે પૂગી ગયા ને અમુક પહોંચી ગઈ ને એવું છે. હાલો અહીંયા બસ જાઓ.
ફાઇનલી આપણે એને મસૂરી પહોંચી ગયા છીએ અને કેમ્પટી ફોલ છે ને અહીંયા એવા અહીંયા હોટલ છે ને અહીંયા કેમ્પટી ફોલ અહીંથી હજી આગળ છે. જે આ ખાંચો દેખાય ને ત્યાં કેમ્પટી ફોલ છે અહીં નીચે સુધી. તો હવે આપણે હે ને હાલીને નીચે જવાનું છે. આપણી બસ પાછળ રહી ગઈ અને હવે હાલો જોઈએ. અને આ બાજુ ચારે બાજુનો નજારો આવો કંઈક છે. પહાડ, એની ઉપર પહાડ, એની પછી પાછો પહાડ, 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 નકરા ડુંગર જ છે. હાલો પેલા એને નાસ્તો જમ નાસ્તા પાણીનો કંઈક પ્રબંધ કરી લઈએ અને પછી કેમ્પટી ફોલ બાજુ જાય. ફાઇનલી છે ને અઢીસો ત્રણસો મીટર હાલીને પછી આપણે એને કેમ્પટી ફોલ પૂગી ગયા છીએ. તમને બતાવું નજારો.
તમે તમારે જ્યાં જાઓ, ફોટો પાડો જાઓ. હું અહીંથી ફોટો પાડી દઈશ તમને. હાલો હવે.
આવો કેમ્પટી ફોલ છે. અને જો આ કેમ્પટી ફોલ ની ઉપરનો નજારો. આ બધા સ્વિમિંગ પુલ ને એવું બધું બનેલું છે. પ્રાઇવેટ પોતાના સ્વિમિંગ પુલ બનાવેલા છે. ત્યાં કેમ્પટી ફોલમાં નવડાવે. અને આ ઓરિજિનલ કેમ્પટી ફોલ. આ ઉપર જવાનું છે આપણે. પેલા ઉપર જતા આવી, જોઈ આવી શું છે શું નહીં. તો ભાઈ આપણે ઉપર આવી ગયા ને ઉપરથી કઈ છે ને આવો કેમ્પટી ફોલ નો નજારો છે. હજી આગળ જાય તો જો ઉપરથી એમને વયું જ આવે છે પાણી. હજી આથી ઉપર છે જારો સીડી ચડી અને જઈએ ને તમને બતાવી. જો ઉપર આવું કઈક છે નજારો. એથી ઉપરથી હજી ધોધ આવે છે. જો ઘણો બધો ઉપર છે. શ્વાસ ચડી ગયો ચડી ચડી. હવે હમણાં હે ને થોડાક આગળ જાય પછી બતાવું પાછું. એ પેલા અમે હે ને જરાક થમ્સઅપ પી લઈ, એનર્જી આવી જાય. જો અહીંયા ઉપરથી એને કેમ્પટી ફોલ છે ને, હજી હાવ છેલ્લું તો નથી, અહીંયા આગળ જો હજી છે એમને આમ છે. અહીંથી આગળ એમને એમ ધોધ પડતો જ જાય છે. જો નીચે, અહીંથી નીચે, અહીંથી નીચે, અહીંથી નીચે, એમને એમ ઘણો બધો નીચે છે. આ આવો કંઈક ધોધ છે. આ જોરદાર છે. એની ઉપરથી એક આવે છે. હજી આપણે ટ્રાય કરશું આગળ જવાય ને, જેટલું જવાશે ને એટલું આગળ જવું છે. તો ભાઈ આપણે ઓર આગળ આવ્યા ને તો જો ત્યાં આવો ફોલ છે. આમ તમે જો ને તો ઉપરથી એમને એમ જો ટુકડે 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 વયો જ આવે છે. આ ફોલ ભાઈ બહુ જબરજસ્ત છે. આ તો વચ્ચે વચ્ચે છે ને આવા સ્વિમિંગ પુલ જેવા બનાવી નાખ્યા, નકર બહુ એટલે બહુ જબરદસ્ત ને બહુ મોટો છે ને વોટરફોલ બને એમ છે.
આમાં છે ને એકદમ જોરદાર પ્રવાહ આવે છે પાણીનો, આમનો નીચે નીચે જાય છે. ઝાડવા એટલા ઘાટા છે ને કે આમાં આપણે દેખાય જ નહીં આગળનો વોટરફોલ. તો ભાઈ જો આ ઉપર આવીએ ને, આ નીચે ધોધ હતો ત્યાં હતા આપણે, ને ઉપર આવીએ ને એટલે જો પાછા અમને પથ્થરમાંથી ધીમે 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 હે ને અલગ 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 હે ને ઝરણા વહેતા જાય છે એમને. હા, ઉપર જો કંઈક બંધ બાંધેલો છે, ત્યાં જાય જાય ત્યાં આગળ ધોધ છે કે ભાઈ સીધું પાણી આવે છે, જોતા આવી. બાકી નજારો એક નંબર છે, ચારે બાજુ જો આમ ડુંગરા ડુંગરા. અને આમથી જો આપણે વિક્રમભાઈ વૈયા આવે, દોડ લગાવી જાય એની. હા હા થઈ રહ્યો છે એટલી વારમાં. હા સીડો, હા સીડો. લાસ્ટ પોઈન્ટ ઉપર આવી ગયા છે. અહીંયા હે ને આમ અંદરથી પાણી આવે છે, ઉપરથી આવે છે, પણ આ બધું બખોલું ને એવું બધું છે, ગુફાવું છે, અને આમ આમ નીચે જાય છે ભાઈ. એને નીચે ઉતરતા છે ને કંઈક તમને આવો વ્યૂ જોવા મળશે. અને જેટલા જેટલા ઓલા છે ને સ્વિમિંગ પુલ જેવા બનાવેલા ને બધાયમાં છે ને હવ હવના પ્રાઇવેટ છે ને ઓલા છે, કપડાં ભાડે આપે ને ટ્યુબ ને એવી બધી વસ્તુ ભાડે આપે. આ એક નંબર વ્યૂ છે ભાઈ. અહીંયા ડુંગરમાંથી પાણી વયું આવે જોરદાર રીતે. આવો તો ધોધ એમને કેટલે સુધી છે, નીચે સુધી, લગભગ બસો અઢીસો મીટર નીચે સુધી છે. બહુ મોટો ધોધ છે. તો ભાઈ આપણે કેમ્પટી ફોલમાં અંદર આવી ગયા છે અને મોબાઈલ છે ને એને કવરમાં નાખી લીધો છે. અરે ઠરે છે પાણી ભાઈ, ભાઈ હા જોરદાર ઠરે છે. અને રિસ્ક લઉં હું, હાવ નજીક જાઉં, ઓહો બરફ જેવું પાણી ઠરે છે. હા હા જો જો હાવ નજીકથી ધોધ બતાવો.
અમે તો બાકી અને પાણી ઠરે ભાઈ, વાત જવા દ્યો. જો આવું સ્વિમિંગ પુલ જેવું બનાવેલું છે અને આ ધોધ આવે છે હાવ નજીક જાઉં. મને છાંટા ઉડે ફૂલ ભાઈ. હવે બે ઊભા હે નહીં, હવે ભાગું બારે. પગ હાવ થીજી ગયા છે, એમ લાગે કે જાણે બરફ પકડીને ઊભા હોય ને બરફ માથે ઊભા હોય ને એવું ઠંડુ લાગે છે. હવે ભાગું બારે. જો જો આવા પથ્થર છે અને આ પથ્થર ઉપર કોઈ જાતું નથી. હું હે ને ફરી કરી અને જાઉં હું જો આ ધોધ બતાવવા માટે. જો આવો ધોધ છે કાંઈક. આ જો આવા બધા પથ્થરા કોતરાઈ ગયેલા છે. આવો મસ્ત મજાનો ધોધ છે. આ નીચે સ્વિમિંગ પુલ જેવું બનાવેલું છે. હાલો હવે નીચે જઈ, નીચે નીચે પહોંચીને આપણે એને મકાઈ ખાવાનો વિચાર હે ભાઈ કે એને મકાઈ ખાવી છે. અમેરિકન મકાઈ બાફેલી અથવા તો આખો પોટો મળે તો એ ખાવાનું થાય છે. હવે નીચે જાઉં, હવે બસ એકાદો સ્ટેપ છે પછી નીચે. આપણી બસનો હવે થઈ ગયો છે ટાઈમ, એટલે આપણે ભાગી. જો આ બધા મકાન ને બધું આવું છે. કેમ્પટી નામ છે, કેમ્પટી. આ સિટી કયો, ગામડું કયો, જે કયો એનું. અને હાવ પહાડ માથે છે, જોરદાર મજા આવે એવું છે. આપણે એને ફૂલ મોજ મજા કરી લીધી છે અને હવે જવાનું છે પાછું રિટર્ન. હવે તમને રિટર્નમાં જે વ્યૂ આવશે ને દેહરાદૂન અને મસૂરીનો, વાત જવા દો. કેમ કે ઓલે વખતે છે ને આપણે રાઈટ સાઈડની સીટ ઉપર હતા ને, એટલે આપણા પગમાં દિવાલો જ મોટે ભાગે આવતી હતી. હવે આપણે લેફ્ટ સાઈડ થઈ જશું, મતલબ જે બાજુ ઘાટી છે ને ઘાટી બાજુ થઈ જાવ, એટલે આપણા ભાગમાં એને વ્યૂ આવશે જોરદાર. તો હાલો પેલા બસે જઈ અને પછી આગળની સફર કરી ચાલુ. ભાઈ આપણે હે ને બસને રેટી મૂકી બસમાંથી છે ને હાલતા થઈ ગયા એમને એમ રસ્તા ઉપર સીધા. અને કેમ્પટી ફોલનો જે હાવ એક્ઝેક્ટ સામેથી વ્યૂ છે ને બહુ જોરદાર છે, આખો ફોલ દેખાય છે ને એ એ બતાવવા માટે છે ને હું હાલ્યો જાઉં હું. અને લગભગ અડધો કિલોમીટર હાલવું જો હે, એ હાલીને પછી તમને સામેથી દેખાડો ફ્રન્ટ વ્યૂ, એકદમ જોરદાર વ્યૂ સામે દેખાય ને કેમ્પટી ફોલ ધોધ. હમણાં હે ને તમને ઝૂમ કરીને બતાવું, આખો ધોધ તમે જો, જોરદાર વ્યૂ આવે છે અહીંથી. જો એક નંબર ધોધ હે. જો આપણે છે ને આ પુલ છે ને આ પુલ આ પુલ ઉપર ગયા હતા, આ નીચેનું આપણે નથી જોયું. અને આ ધોધ જો આમ આટલે સુધી નીચો જાય છે.
અને આસપાસના પહાડ જો કેમ છે વ્યૂ, એક નંબર વ્યૂ આવે ભાઈ. તમને વાઇડ એંગલમાં બતાવું તો જો આવો કંઈક નજારો છે. ધોધ તો હવે નાનકડો દેખાય. હજી થોડાક આગળ જઈએ ને ભાઈ તો ધોધનો જે ધોધનો જે આ ભાગ છે ને આ એ આખો દેખાશે. તો થોડાક આગળ જઈએ. આ ધોધ હાવ નજીકથી તો આપણે છે ને છેક આ થાંભલો છે ને, આ થાંભલાની બાજુમાં છે ને ન્યા છે ને ધોધ, ત્યાંથી આપણે નાવા ગયા હતા. અને આ જો આખો ધોધ કેવડો મોટો છે. અને જો ઘાટીની નજારો, જોરદાર વ્યૂ છે ભાઈ. તો હવે અમે થોડીક ફોટોગ્રાફી કરી લઈએ પછી ભાગીએ.
Few moments later.
તો ભાઈ હવે પાછી ચડાઈ ચાલુ થઈ ગઈ છે. અને જો તમને હવે આમાં દેખાશે નજારો ઘાટીનો, કેમ બાકી જોરદાર વ્યૂ એમ. ટ્રાફિક કેમ હે મસૂરીમાં?
Good morning. ખુશ રહો મંસૂરી.
આ દેખાય ને આ દેહરાદૂન સિટી છે ભાઈ. કેવો નજારો આવે જોરદાર, આખું દેહરાદૂન સિટી દેખાય છે. આ તાણે જ ગાડી રોકાઈ ગયા ભાઈ. ભાઈ સનસેટ ખાવા આવ્યો હે ને ટાઈમિંગ ગયો તમે. જ્યાં મસૂરી, મસૂરીનો મેન જે છે ને માલ રોડ કહેવાય ને એ જાવેલી આ દેહરાદૂન. કેમ બાકી વ્યૂ આવે જોરદાર. આખે આખું દેહરાદૂન દેખાય ભાઈ. દેહરાદૂન ને એની પાછળના પહાડ, આ મસૂરી ને એનો સનસેટ ને ડેલી જોરદાર વ્યૂ આવે ભાઈ. આખું ઠરે અટાણે, હાથમાં ઠરે, આખું ઠરે એવો વ્યૂ છે. આ ઝાડવા રોડ ને કાંઠે છે ને, જો જરાક નીચે નીચે હોય ને તો ભાઈ વ્યૂ આવે જોરદાર. કેમ આવે. રસ્તા તો જો ગોળ ગોળ એકદમ. દેહરાદૂનમાં જાઓ લાઈટો ચાલુ થઈ ગયું છે.
सब लोग अगर उतर जाते तो झंझट चलने लग जाता है।
બે રસ્તા કેમ છે? વાહ ભાઈ વાહ, કેમ લાગે દેહરાદૂન સિટી હે? એક નંબર હો ભાઈ. ત્યાં વચ્ચે આવી ગયા હોટલ, નકર જોરદાર લાગે. ચાલ કેમ લાગે એમ? જોરદાર છે ભાઈ, એક નંબર વ્યૂ હો ભાઈ. જય લે, હવે નજારો દેખાય ઓરિજિનલ. પાછળ બ્લુ બ્લુ સ્કાય દેખાય છે. જય.